ભરૂચમાં 100 વર્ષ જૂની અને અદ્યતન ટેકનોલોજીથી શિક્ષણ પૂરું પાડતી શાળા બીઈએસ યુનિયન હાઈસ્કૂલ, જેમાં બોર્ડની પરીક્ષામાં ઉત્તમ પરિણામ, વર્ષો જૂના શિક્ષકો દ્વારા શિક્ષણ, અદ્યતન કોમ્પ્યુટર લેબમાં શિક્ષણ, તમામ કોમ્પ્યુટર્સ ઇન્ટરનેટ સુવિધાથી સજ્જ, પ્રોજેક્ટર દ્વારા અસરકારક શિક્ષણ કાર્ય, પ્રયોગશાળામાં નિયમિત વિજ્ઞાન વિષયનું શિક્ષણ, તમામ તહેવારોની ઉત્સાહપૂર્વક ઉજવણી, ખેલ મહાકુંભ તથા કલા મહાકુંભમાં વિદ્યાર્થીઓને ભાગ લેવા માટે પ્રેરણા, 3000 પુસ્તકોથી સમૃદ્ધ લાઇબ્રેરી, વર્ગખંડ ઉપરાંત દાદર અને લોબીમાં પણ સીસીટીવી કેમેરા, સરકારશ્રીના ધારાધોરણ અનુસાર ફાયર સેફટીના સાધન સગવડથી સજ્જ એવી શાળા બીઈએસ યુનિયન હાઈસ્કૂલ. નવા પ્રવેશ માટે નર્સરી, શિશુ 1, 2, ધોરણ 1થી 10 તથા ધોરણ 11, 12 સામાન્ય પ્રવાહમાં પ્રવેશ કાર્ય શરૂ છે. નવા શૈક્ષણિક વર્ષથી ઇંગ્લિશ મીડિયમ પ્લે ગ્રુપ પણ શરૂ કરવામાં આવશે. આજે જ સંપર્ક કરો બીઈએસ યુનિયન હાઈસ્કૂલ ભરૂચ, ચુનારવાડ, જૂના બજાર, ભરૂચ.